અરે સવજીભાઈ, આ શું કરી રહ્યા છો?
અરે મગન, તને ખબર નથી? ભારત સરકારે એકવીસમી પશુધન વસ્તી ગણતરી ચાલુ કરી છે.
એકવીસમી પશુધન વસ્તી ગણતરી?
હા, ભારત સરકારે એકવીસમી પશુધન વસ્તી ગણતરી શરૂ કરી છે, જે સમગ્ર ગુજરાત રાજ્ય માટે પણ કરવાની છે, જેમાં રાજ્યના ત્રણ હજારથી વધારે ગણતરીદારો, આઠસોથી વધુ સુપરવાઇઝરો રાજ્યના તમામ પશુધન અને મરઘાની જાતિ તથા ઉંમર પ્રમાણે વસ્તી ગણતરી કરી રહ્યા છે, જેની અંદર તમામ ગામડા અને શહેરના ઘરો, ખાનગી તથા જાહેર સંસ્થાઓ, પાંજરાપોળ, ગૌશાળા, સરકારી ફાર્મ અને ડેરી ફાર્મ ખાતે નિભાવવામાં આવતા પશુધન, રખડતા ગૌવંશ અને કૂતરાઓનો પણ ગણતરીમાં સમાવેશ છે, જે માહિતી એકત્ર કરીને મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઓનલાઈન ડેટા ભરવામાં આવે છે.
પણ આ બધાનો ફાયદો શું?
પશુપાલન ક્ષેત્રની યોજનાઓના અસરકારક આયોજન અને સફળ અમલીકરણ અર્થે, પશુ રોગ નિયંત્રણ અને પશુ સંવર્ધન કાર્યક્રમના આયોજન અર્થે, પશુ ખાણદાણ, ઘાસચારો, આરોગ્યલક્ષી જરૂરિયાતના આયોજન અર્થે, પશુ સંપદાની રાષ્ટ્રીય તેમજ રાજ્યની આવકમાં ભાગીદારી જાણવા માટે, કુદરતી આપત્તિ સમયે રાહત તથા બચાવ કામગીરીના સચોટ પગલાં ભરવા સારું આ ડેટાનો ઉપયોગ થશે.
હમ ચાલો આપણે સમગ્ર પશુધનની વસ્તી ગણતરી કરાવીએ અને યોજનાઓના અસરકારક આયોજનમાં ફાળો આપીએ.
પશુપાલકોના હિતમાં કાર્ય કરતી સરકાર, ગુજરાત સરકાર, સંવેદનશીલ સરકાર.